નમસ્કાર મિત્રો, વૈજ્ઞાનિક તથા ઔદ્યોગિક અનુસંધાન પરિષદ ભારત CSIR RAB દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ CSIR Recruitment and Assessment Board CSIR RAB દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં સાયન્ટિસ્ટની પોસ્ટ માટેની કુલ 11 જગ્યાઓ આપવામાં આવેલી છે. પગાર ધોરણ ₹1,32,660 અંદાજિત પ્રતિમાસ ચૂકવવામાં આવશે. શૈક્ષણિક લાયકાતમાં બીટેક અથવા એમએસસી સંબંધિત ક્ષેત્રમાં ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી લોમાં પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી મેળવેલ હોય તો એપ્લાય કરી શકે છે, અથવા તો એમઈ એમટેક સંબંધિત ક્ષેત્રમાં કરેલ હોય તો એપ્લાય કરી શકે છે, કે પીએચડી સાયન્સ એન્જિનિયરિંગવાળા મિત્રો પણ આ માટે એપ્લાય કરી શકે છે. ઉંમર મર્યાદા જે છે એ 32 વર્ષની આપવામાં આવેલી છે, જેની અંદર નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પરીક્ષા માટેની ફી જોઈએ તો જે ઉમેદવારો છે એમના માટે ₹500 ફી છે. એની અંદર એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને જે મહિલા ઉમેદવારો છે, ભૂતપૂર્વ સૈનિકો છે, એમના માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પસંદગીની પ્રક્રિયા જે છે એ ઇન્ટરવ્યૂના આધારે કરવામાં આવશે. અગત્યની તારીખો જોઈએ તો 17 ફેબ્રુઆરી 2025થી ઓનલાઈન અરજી શરૂ થશે, જે 22 માર્ચ 2025 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અરજી કરવા માટે કેવી રીતે અરજી કરવાની છે, તો સૌથી પહેલાં તો જે ઓફિશિયલ વેબસાઇટ છે rab.csir.res.in, આ વેબસાઇટ તમે અહીંયાથી નોંધી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી જઈ અને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો, તેમજ ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.